ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ગઢડા શહેરમાં “અંકલ 20 રૂપિયાવાળા” સ્ટોલ બની રહ્યો છે મહિલાઓ માટે ખરીદીનું હોટસ્પોટ. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં હાલમાં લોકોના વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે એક અનોખો અને આર્થિક રીતે સસ્તો સ્ટોલ, “અંકલ 20 રૂપિયાવાળા”. આ સ્ટોલનું વિશેષ એ છે કે અહીં 100થી વધુ પ્રકારની રસોડા તથા ઘરેલું વપરાશની વસ્તુઓ માત્ર 20ના ભાવમાં મળે છે. આજે જ્યારે મોંઘવારી સામાન્ય માણસની ખિસ્સાને ભારે પડી રહી છે, ત્યારે આવા સ્ટોલનું આગમન મિડલ ક્લાસ અને લોઅર ઇન્કમ જૂથ માટે આશીર્વાદરૂપ બની રહ્યું છે. સ્ટોલ પર થાળીઓ, સ્પૂન સેટ, સ્ટીલ કન્ટેનર, પ્લાસ્ટિકના ટમ્પર, કસ્ટર, લેડીઝ પિન, રબર, કપડાં લટકાવવાના ક્લિપ્સ, રસોડાના ટૂલ્સ જેવી અનેક ઉપયોગી અને રોજિંદી વસ્તુઓ ઉપલબ્ધ છે અને બધાની કિંમત ફક્ત 20 રૂપિયા, જે ગ્રાહકો માટે આકર્ષણનું મોટું કારણ બન્યું છે. સ્થળ પર ખાસ કરી અને મહિલાઓની ભારે ભીડ જોવા મળે છે. સવારે 10 વાગ્યાથી સાંજ સુધી સતત ખરીદી ચાલુ રહે છે. ઘણા લોકો તો મોટા શહેરોમાં આવો સ્ટોલ નહીં જોયો હોવાની વાત પણ કરે છે. સ્ટોલના સંચાલક દીપકભાઈ ડાભી જણાવે છે કે મારું મક્કમ ધ્યેય એ છે કે સામાન્ય લોકો પણ ઓછી કિંમતમાં ઉપયોગી વસ્તુઓ ખરીદી શકે. નફો ઓછો છે પણ ખુશી વધારે છે. આ સ્ટોલની લોકપ્રિયતાને કારણે હવે શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવા સ્ટોલ મૂકવા માંગણી ઉઠી રહી છે. તૃપ્તિ કાપડી, ન્યૂઝ 9 ગુજરાતી, ગઢડા.
મારું નામ ડાભી દીપકભાઈ હરજીભાઈ, મારું ગામ અડતાળા. ને આ અમારે અગાઉ બોટાદથી આપણે ચાલુ હતું, એક વર્ષથી બોટાદ ચાલુ હતું અને આપણે અહીંયા નવી શાખા બનાવી છે ગઢડામાં, જેને આજે એક મહિનો થઈ ગયો છે. ને અમારી ટોટલ 10 શાખા છે: બોટાદ, બરવાળા, ધંધુકા, રાણપુર, વલભીપુર, ગઢડા અને ટૂંક સમયમાં અમે જસદણ, વિછિયા અને ઢસા, દામનગર આ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એનું કારણ એક જ છે કે અમારા અંકલ જે છે એના નામ સાથે જોડાયેલું છે અને એટલા માટે થઈને અમે અંકલ નામ રાખેલું છે. ટોટલ આપણી પાસે 1000 પ્લસ આઇટમ છે. એમાં તમારે પ્લાસ્ટિક વેરમાં તમામ વસ્તુ છે, કટલેરીમાં બધી વસ્તુ છે, સ્ટેશનરી તમામ બાળકો માટે નાના મોટા રમકડા છે ને કટલેરીમાં અવનવી અલગ અલગ વેરાયટી છે. ઘર વપરાશમાં જે કાંઈ વસ્તુ વપરાય છે તે તમામ વસ્તુ આપણે ત્યાં ફક્ત 20 રૂપિયામાં જ છે, બધી જ આઇટમ.
કઈ જગ્યાએ તમારી શોપ આવેલી છે?
આપણી શોપ જે છે એ જૂના મંદિરથી બોટાદના જાપાની વચ્ચે છે, ઘનશ્યામ મશીનરીની બાજુમાં.